Jokes તમારા અને સ્ટાઇલ અમારી, આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ. Thank you.
શું હવાર હવારમાં તમે આ ફોન લઈને બેસી જાશો? જાણ જો તાર ફોન ફોન ફોન, અને હું જો જો કરો છો તમે?
એટલે રીલ્સ જોઉં છું યાર.
બીજું કશું કામ નહીં તમારે?
આ નવરો બેઠો તો મેં કે લાવ મંત્રું મોબાઈલ એમ કરીને જોયું તો રીલ્સ ને કરી તો જોતો તો.
આ ચાંદનું મેં તમને કીધું કે ચા ને એવું બધું પડ્યું, નાસ્તો કર લો, નાસ્તો કર લો, પણ આ રીલ્સમાંથી તમે બહાર નીકળો તો નાસ્તો કરો ને.
જઉં છું બાપા, જઉં છું, શાંતિ રાખ. આ તો નવરો બેઠો તો તું નવરી બેહું તો મોબાઈલ નહીં મંતરતી.
મને તમારા જેવો શોખ નહીં આ રીલ્સો પીલ્સો જોવાનો. આ બધા ધતિંગો.
તો જોવે તો ખબર પડશે કે હું કહેવાય રીલ્સ એમ. એમને મજા કરવાની વાત સમજો તો યાર નવરો બેઠો શું કરવું એટલે કર લઉં છું ચા નાસ્તો, શાંતિ રાખ.
શું રીલ્સોમાં છે?
તો મરી જા.
અરે જાનો તારા વિના પડી ગયો એકલો. હું શું ને તું મારી જાન થોડી.
છોકરો મને ગમે છે, ઓ એની સ્ટાઈલ સ્માઈલ જબરી.
जा रहा है बैठकर।
मैं सोच रहा हूं इस पत्थर को मैं बाहुबली की तरह उठा लूं।
ओ बावला हो गया है अगर तूने।
અલા, આ તો મારી બેનપણી છે. અલા, હોભળો છો?
હું છે?
ઓ આવો જલ્દી. આ છે ને, આ મારી બેનપણી છે.
અરે આ તો ઘણી વાયરલ થયેલી છે, તો હું વારે ઘડી આમ આમ કરતો હોય તો એ જ આવે.
હે, તે આ તો મારી બહુ સારી બેનપણી છે.
હા, તું ચાણથી ઓળખું છું, મળે તો મને મળાવજે હો.
અમે સ્કૂલમાં જોડે જતા ને, અમારા ગામની જ છે.
લ્યો, આ મારા દિવરને હારમાં હાથે પણ તે અત્યારે આમ આવવા મળી.
હા, એને હું ફોન કરીને કહું છું કે આવા આપણાને મળવા.
ના ના, 100% આવે તો મને કહેજે. હા ચલ હેડ, હવે હું નીકળું, 10:30 થયા, મારે ઓફિસે જવાનું.
ચોક્કસ ચોક્કસ. હા હા હા,
અચ્છા, એટલે મારા મોબાઈલમાં મંતરતી હતી, મારું નેટ પતાવવા બેઠી છું.
એ તો હું જોતી હતી તમે હું જોતા હતા.
સારું હેડ ચાલ, હા ને, બાય.
હા, જબરી ફેમસ થઈ જાય ને તો કઈ વાંધો નહીં, એને હું આપણા ઘેર બોલાવશું, મજા મજા પડી જશે.
બા જસલી, તું તો જબરી થઈ જઈશ ને.
હું જસલીન નથી, હું એન્જલ જસ્સુ છું.
એન્જલ જસુ એટલે તેનું નામ બદલી નાખ્યું? એટલે આધાર કાર્ડમાં ને એમાંય બદલી નાખ્યું?
અરે ના ના, એ તો ખાલી છે ને મારા સોશિયલ મીડિયા ફેન ફોલોઈંગ માટે છે.
સોશિયલ મીડિયા એટલે આ પેલું ફેસબુક ને એવું બધું જ ને?
હા.
જોરદાર હો, તું તો જબરી ફેમસ થઈ જઈશ. તે આ કેવી રીતે તું ફેમસ થઈ?
જો, એના માટે છે ને ગ્લેમર જોઈએ.
અચ્છા, તો કઈ દુકાનમાં મળે એ રે?
કંઈ દુકાનમાં નથી મળતું. એના માટે છે ને આપણને બદલવું પડે. એના માટે છે ને આપણે આવા શોર્ટ કપડાં પહેરવા પડે, આપણે હેરસ્ટાઈલ ચેન્જ કરવી પડે અને ગોગલ્સ, સ્માર્ટફોન એ બધું જોઈએ. એનાથી છે ને આપણે એકદમ લુક આપણું બદલાઈ જાય.
ઓ બાપા, તાર જેવા લુગડા પહેરું ને તો મારા ધણી મને કાઢી મૂકે બોલ ઘરમાં. અરે, તારા લગ્ન થયા કે નહીં?
હા, થઈ ગયા, પણ બે વાર છૂટા થઈ ગયા.
હા, થઈ જ જાય ને આવું બધું પહેરે તો. કશો વાંધો નહીં, અમારા બાજુમાં પેલા કોંતી કાકા છે ને, એમનો છોકરો છે, એનું હમણાં જ છૂટું થયું છે. તું કહેતી હોય ને તો તારું એની જોડે કરાવી દઉં. એ રહ્યો પેલું ગ્લેમર, એ રહ્યો જ છે, ગ્લેમર જ છે, આવડો આવડો ચડ્ડો પહેરીને આખી સોસાયટીમાં આંટા માર્યા કરે છે.
અરે ના ના, મારો ત્રીજા સાથે સેટિંગ છે.
અચ્છા, તે આ વિડીયા બનાવવા માટે બીજું શું જોઈએ?
જો, એના માટે છે ને આપણે એકદમ રિંગ લાઇટ જોઈએ અને મોટું સ્ટેન્ડ આવે ને એ, અને એક સ્માર્ટફોન, એટલે કામ પૂરું.
અચ્છા, કશો વાંધો નહીં, આ બધું તો છે ને મારા એરિયા મને લઈ આપશે.
હે.
એમને હું જે કહ્યું ને એ બધું મને લઈ આલે. પણ તું મને છે ને આ વિડીયા બનાવતા શીખવાડ દે, કેવી રીતે બનાવવાના.
હા, ચલ હું તને શીખવાડું. એ જા, ચાલ. અલી, તને ખબર છે, તું રીલ્સ બનાવીશ ને ત્યારે તું બહુ ફેમસ થઈ જઈશ અને એનાથી તને પૈસા પણ મળશે, તને ખબર છે?
પૈસા મળે?
હા.
આ રીલ્સ બનાવવાના?
અરે હા.
તને મળે છે?
હા, હું જો મારી જેમ તું ફેમસ થઈ જઈશ ને તને પૈસા પણ મળશે અને છે ને બધા તને ઓપનિંગ સેરેમનીમાં બોલાવશે, પાર્લરમાં બોલાવશે, ફ્રી ગિફ્ટ્સ આપશે, બેગ્સ આપશે, કપડાં આપશે, સાડીઓ આપશે નવી નવી. તને સાડીઓ બહુ ગમે છે ને?
બહુ બહુ જ ખબર.
અને જો આ ફોન પણ મને ગિફ્ટમાં મળ્યું.
આ ફોન તને ગિફ્ટમાં મળ્યો છે?
હા.
આ લુગડા બુગડા બધું?
આ બધું બધું.
ત્યાં કરિયાણું ને એવું એ હાલે ગિફ્ટમાં?
હા, બધું. હે, પહેલાં તું રીલ બનાવતા શીખ. આઈ જા.
હા, તું મને શીખવાડ દે.
આ જો, આ રહ્યું. આપણને ફોન આવી રીતે પકડવાનો અને આમાં જો સોંગ મેં સ્ટાર્ટ કર્યું છે. હવે તું જો. આ તું ઊભી કેમ છે? આવી રીતે ઊભું ના રહેવાય, ડાન્સ કરવું પડે મારી જેમ.
અચ્છા, તો મને હું ખબર, તારે કહેવું જોઈએ ને. હું તો આ બધું પહેલી વાર બનાવું છું. હું ડાન્સ કરું હેડ.
હા હા, મારી જેમ. ઓકે, ચલ.
જો, આ રીલ તો બની ગઈ. હવે છે ને હું તને કોલોબ્રેશન કરીશ અને તું એને એક્સેપ્ટ કરજે, તો મારા ફોલોઅર્સ છે ને તારામાં આવી જશે અને તું પણ મારી જેમ ફેમસ થઈ જઈશ.
હમ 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 હમ.
અલી, તું આ સાડી પહેરીને જ રીલ બનાવીશ?
હાસ તો હા, તારા જેવા લુગડા પહેરું તો મારો ધણી મને ઘરમાંથી કાઢી મૂકે. હું તો હાડીમાં જ બનાય.
તો સાંભળ, નવી નવી સાડીઓ પહેરજે, હેરસ્ટાઈલ ચેન્જ કરતી રહેજે, મેકઅપ કરીને એકદમ પ્રોપર વિડીયો બનાવજે, એકદમ મસ્ત મારી જેમ ફેમસ થઈ જાય. હા ને? અને હા, સાંભળ, હવે હું જઉં છું. હા ને, કંઈક પણ કામ હોય ને તો મને ફોન કરી દેજે. હા ને, હું રીલ બનાવવા માટે તારી હેલ્પ કરીશ. ઓકે, ચલો, બાય.
બાપા, જેવી થઈ જઈ આ તો, હે, એકદમ જ બદલાઈ જઈ. આ નિહાળમાં મારી જોડે આવતી હતી ને તો લેટા લબડતા હતા, અને હવે જો લટક મટક લટક મટક, જબરજસ્ત. વાંધો નહીં, એને શું પેલું કોલર એ કશું કરવાનું કીધું તો એ બધું કરી નાખીશ. અને આ બધું મંગાવવાનું કીધું છે ને ફોન બોન, એ અમે આ ફોન જૂનો થઈ ગયો છે, તો અમને કહીશ તો મને નવો ફોન લઈ આવશે મસ્ત સ્માર્ટ. અને પછી નવી નવી હાડીઓ ને મેકઅપ ને બધું કરી કરી હું ફેમસ થઈ જઈશ. પછી ઘરમાં આવશે બધું કરિયાણું મફત. હમ.
Later that same evening.
ઓટા ફેરા હે ને મારું છું.
એ હું વિચારો કરતી હતી એટલે.
અચ્છા, તારે મગજે છે એમ ને?
હમ.
એટલે વિચારો કરવા એ મગજનું કોમ છે અને તારા મગજમાં જો વિચારો આવ્યા છે તો કંઈક સારા જ આવ્યા છે, હું એમ કહેવા માંગુ છું.
આજ પહેલી વાર તમે એકદમ આમ એકદમ સહી વાત બોલ્યા, બોલો.
એમ ને?
હા,
હું વિચારો આવે છે કે
એ તો સરપ્રાઈઝ છે, એ આખું ના કહેવાય, પણ તમારે મારી એક વાત માનવાની છે.
એમ ગોડી, આજ સુધી બીજા કોઈની મોની તો છે નહીં, મેં તારી વાત તો મોનતો આવ્યો છું એમ કહું છું.
હમ.
બોલ હવે હું મોનવાનું છે?
જો, મારે છે ને 10 સાડીઓ જોઈએ છે, પછી મેકઅપનો સામાન થોડો જોઈએ છે, પછી પેલી લાઇટ ને એવું બધું હોય ને એ જોઈએ છે, પછી એક સ્માર્ટફોન જોઈએ છે, અને પછી થોડાક પૈસા આપી દેજો એટલે હું મેકઅપ શીખું ને પહેલાં પાર્લરમાં જઈ જઈને પહેલાં મેકઅપ કરાવું.
અચ્છા
હા, આટલું જ બસ.
અચ્છા, એટલે તારા મગજમાં આ વિચારો હતા એમ?
હા,
વાહ, મને તો પહેલેથી જ ખબર હતી, પણ જો લઈ જવું એટલે હું ના બોલ્યો. કશો વાંધો નહીં, બેહો બેહો. શું શું જોઈએ છે જરા ચર્ચા વિચારણા કરી લઈએ આપણે. હા, એક ના મને યાદ છે એટલું કહી દઉં.
ફરીથી કહું?
એક સ્માર્ટ મોબાઈલ, પછી લાઇટો જોઈએ છે, 10 સાડીઓ, મેકઅપનો ડબલો, પછી બીજું શું કીધું હતું?
હા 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 હા. પૈસા પાર્લરમાં જવા.
અચ્છા, પાર્લરમાં જવા પૈસા. અચ્છા, પણ આ બધું આયોજન અચાનક શાના માટે?
કીધું ને, સરપ્રાઈઝ છે તમારા માટે.
મંગુ, તારી જે ડિમાન્ડ છે એ મુજબ બહુ બધા રૂપિયા જોઈએ, બરાબર? સ્માર્ટફોન મિનિમમ લાખ રૂપિયાનો આવે. તને ખબર છે કે અત્યારે ઘર માંડ માંડ ચલાવું છું, તો આટલી બધી વસ્તુઓ એકદમ લાવવી મુશ્કેલ પડશે. નાની નાની ધીરે ધીરે બધી ભેગી કરી આલી.
કશો વાંધો નહીં, પેલું લોકરની ચાવી છે ને એ મારી જોડે જ છે. એમાં તમારો દોરો ને લક્કી ને એવું બધું પડ્યું જ છે ને, તમારા મમ્મીનો સેટ ને એ બધું.
જો તું ખોટા ઉધામાં ના લે, તારે આ બધું જોઈએ છે શું કરવાનું? સરપ્રાઈઝ ના રાખ. તારે શું કરવું છે આ બધું લઈને, મને એટલું કહી દે.
વિડીયા બનાવવા છે મારે. આ પેલી મારી બેનપણી છે એ ફેમસ થઈ જઈ, બસ મારે એવી રીતે વિડીયો બનાવી બનાવીને મારે ફેમસ થઈ જવાનું છે.
હું
અને પછી તમને ખબર, આ બધું બધું મફત આવે. પછી આ તમારા લુગડો, મારા લુગડો, પછી આ ઘરનો સામાન, કરિયાણું હોત મફત આવે. બોલો,
જો ભાઈ, તને કોઈ અવરા રવાડે ચડાઈ રહ્યું છે, તું એ બધા કોઈ રવાડે ના ચડે. આપણે ઘરમાં છીએ, બરાબર?
હું કરું એ બધું તમને અવડા રવાડે જ લાગે છે. અત્યારે તમે આઈડિયા લાયા હોત તો સારું હતું.
અરે, એની અંદર બહુ બધી મહેનત પડે, એની માટે છે ને કન્ટેન્ટ વાપરવા પડે, સમજ, એટલે સારા થોટ લાવવા પડે, બરાબર? અને વ્યવસ્થિત રીતે એનું આયોજન કરીને એના વિડીયો બનાવવાના હોય. તું હજુ તો
શું કીધું પેલું તમે?
તને નહીં સમજાય, કારણ કે તને કન્ટેનર જ સમજાય છે. તું કન્ટેનર જેવી
એ આઈડિયા લાવવાના છે ને, એ આઈડિયા માટે મારી જોડે બેસ્ટ માણસ છે, એક નંબર. એ આઈડિયા આલશે મને.
બધા આઈડિયા તને મળશે.
અને મફતનો માણસ, બોલો, પૈસા નહીં લે મારી જોડેથી.
કોણ?
તમે.
હું નોકરી કરે કે તારી પાસે આઈડિયા લઈને ફરે હું?
અરે આ બધું કરશો ને તો તમારે નોકરી કરવાની જરૂર ના પડે. મારે કશું હભળવું નહીં. તમારે આ બધી વસ્તુઓ મને લાઈન આપવાની છે અને તમારે આ પેલું આઈડિયા બી તમારે જ આલવાના છે તમારે મને. સમજણ પડી ગઈ? ખાવાનું છે કે નહીં ખાવાનું?
બરાબર છે.
રોધું કે ના રોધું? ઘેર જતી રહું?
ના, રોધ.
ચાવી માર જોડે જ છે.
રોધ.
હા, દોરો ને લક્કી ને સેટ ને બધું યાદ રાખજો પછી પાછા.
રોધી નાખ. આ હરકતી ગોગરમાં પેઠી છે. આ મારા બેટું 2-3 લાખ રૂપિયાનો ખર્ચો ખરો આ તો. પેલું સ્માર્ટફોન ને આ ને તે, હું ડબલો વાપરું છું. આ કોણે કીધું? જેણે કીધું હોય ને એને તો ગોગરો દાબીને મારી નાખ્યો. હું લાવવું તો પડશે.
2 days later.
Ready, start. લે તું યાર કેમેરાની બહાર જતી રહું છું. કેમેરું આવડું છે, તું આવડી છું બહાર જઈને જતો. ઈ નહીં કર આમ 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 ઈ નહીં કરવાનું.
અરે પણ આમ એક્શન તો આવી જોઈએ ને.
હા, તો મને કે તો ખરી હું જવાની છું તો હું તારા પસવાળા પસવાળા આવું કે?
હા હા હા, હું જઈ આવું.
ચાલ ફરી વાર. રેડી, 1 2 ચાલુ કરો.
હા,
એ ફોન આવી ગયો છે આપણો, બોલ.
અરે યાર,
અરે પણ ફોન તો આવે ને, ઓફિસથી ફોન છે.
કટ કરો તમારા ઓફિસના ફોન.
નોકરીથી એ છૂટો કરીશ તું મને.
હેડો હવે ફરીથી.
અરે 1 2 3.5 ચાલુ કરો.
સાયકલ સાયકલ મારી સોનાની સાયકલ.
અચ્છા ભાભી, હું શું કહું છું?
અરે હટો ને, હટો ને.
લે હટકી દિયો યાર.
આઈ જા
ચમનો આ વિડીયો બગડો, બે ટોટિયા આઈ ગયા ઉના.
ભૂરાભાઈ, એક તો વચમાં આઈ જા.
અરે મારે કોમ હતું એટલે. અરે જીતુભાઈ, આ હાપની જેમ શું કારોટો છો મેં?
એટલે આ ભાઈ મને નવો રોગ લાગ્યો છે રીલ બનાવવાનો, એમાં હાપની જેમ છો અજગરની જેમ અમરેટા વાળું છું આખા દાડામાં, અને આ આવા રીલો બનાય બનાય કરો છે યાર.
એટલે સમજણ ને. અચ્છા, હું એટલે આવ્યો તો જીતુલાલ કે તમારા પેલા જે માલિક છે ને, જો આગળ નોકરી જાવ છો, એ એમણે મને એવું કહ્યું કે ફોન ઉપાડતા નહીં જીતુભાઈ, એટલે કે જઈને બે શબ્દો કહો ને કે માજો વાત કરાવો.
કંકોડામથી ફોન ઉપાડું? આ ફોન છે ને, આ આખો દાડો વિડીયો મને ઉતારાવડાવે છે. એક ફોન તો હોય ચો ખંતાડીને તો હોમે મેલ્યો છે, એ તો ફિક્સ. અને આ મારે ગોળ ગોળ લઈને આમ ફરવાનું, જાણો હું કેમેરામેન હોય એમ.
અરે પણ શું છે આ બધું કે સમજણ?
આ વિડીયો બગાડ્યો તમે આઈને. કીધું તું આમને ભાઈબંધ ના રાખો, આમની ભાઈબંધની દોસ્તી તોડ નાખો તમે, મારા વિડીયો બગડે છે. હું હાડી બદલીને આવું છું, પછી બીજો બનાવીએ. હા ને.
આ નોકરીથી પોણી ચું મેલાવશે મને, તું જોજે ભાઈ.
એટલે ભાઈ જીતુભાઈ કઈ નવો ધંધો ચાલુ કર્યો શું આ છે બધું?
આ ધંધો આ રીલ્સો બનાવે છે સોશિયલ મીડિયામાં, એની કોઈક બેનપણી છે બહુ વાયરલ થયેલી છે, તો એના રવાડા ચડી છે. તું મને મારી પાસે 1 લાખ રૂપિયાનો સ્માર્ટફોન મંગાવ્યો, 10 જોડી હાડીઓ મંગાવી, આ કેમેરા માટે મોબાઈલ મંગાવ્યો, લાઇટો આ તું જોઉં છું ને ઝાકમ જોડે લાઇટો એને મંગાવી, અને હજુ તો હું હું મંગાવશે, એડિટિંગ મશીન મંગાવવાનું કે છે. એમાં તો
જીતુલાલ, અમે તો તમારી રીલ ઉતરી જઈ.
રીલ ઉતરી નહીં, આખી નાખી ઉતરી ગઈ છે.
હા લ્યો તો ભાઈ, આજે હંદેહો કહેવાનો તો મેં કહી દીધો બરોબર. હવે હું જઉં છું, તમે તમારી રીતે વાત કરી લેજો.
સારું ભાઈ સારું.
હા.
બદલી હાડી.
હા,
અરે મારે નોકરું જવાનું છે, નોકરું. મંગુ, ચમ આમ ઉદાસ બેઠી છું? આજે રીલો બીલોનો કાર્યક્રમ નથી કર્યો?
હાડીઓ જ પતી ગઈ ને મારી.
અચ્છા, એક હાડીઓ પતી જાય એને થઈને તું રીલ્સો બનાવવાનું બંધ કરી દે, ગોળી બૂમ નહીં પડાવવાની તારે. લે
તમે મારા માટે નવા લુગડા લઈને આયા? કેટલી મસ્ત હાડી છે, ચોથી લાયા?
તાર કબાટમાંથી
હે,
સોની મની પહેરીને રીલો બનાવી દે, મારે નોકરી જવાનું છે, મારો ટાઈમ થઈ જાય.
આ મારી હાડી છે? મને તો ખબર નહીં. લાવ, રીલ તો બનાવ. મારા અવાજમાં બનાય એટલે છે ને ફેમસ થઈ જાય મારો અવાજ. બે ફોન મૂકીને બનાય. હું તને ભૂલી જાઉં, શું હતું? અરે કટ કટ કટ. હું તને ભૂલી જાઉં એ થઈ નહીં શકે, તું મને ભૂલી જાય. હા, આવી ગઈ. હું તને ભૂલી જાઉં એવું થઈ નહીં શકે અને તું મને ભૂલી જાય એવું હું થવા નહીં દઉં, કેમ કે હું છું મંગુ, મંગુ ભલભલાને રંગુ. આ હવે ને પેલું હેમ સ્ટેમ્સ નાખવાનું, પેલું હેશ ટેક મંગુ હેશટેગ સાડી હેશટેગ પિંક સાડી. આવી જો,
હા, આવી ગયું, આવી ગયું.
તે શીખવાડી તેવું જ કરી તું. પણ આ આટલું સારું સારું હું બનાવું છું તો મારા પેલા ફોલોવર્સ ચમ નહીં વધતા તાર જેમ?
અલી, તું આય, હું તને સમજાવું. ચાલ, આપણે બેસીને વાત કરીએ.
જો, કેટલી બધી આ રીલ્સો ને બિલ્સો બધું બનાવું છું, પણ અમારે તારા જેટલા ફોલોવર્સ થતા જ નહીં. ચમ એવું?
ફોલોવર્સ, જો તને છે ને એના માટે થોડોક ખર્ચો કરવો પડશે.
થોડોક ખર્ચો ને, 2-5 હજાર તો હું આમ ખર્ચી નાખી.
2-5 હજારથી કંઈ ના થાય. તને છે ને 1 લાખ રૂપિયા ખર્ચવા પડશે તો તને ફોલોવર્સ મળશે.
1 લાખ? ત્યાં 1 લાખ રૂપિયા ખર્ચે કેટલા ફોલોવર્સ થાય?
1 લાખ રૂપિયા તું ખર્ચીશ ને તો તને સામેથી 1 લાખ ફોલોવર્સ મળશે.
અચ્છા,
જો તું 1 લાખ રૂપિયા ખર્ચીશ ને તો તને સામેથી 1 લાખ ફોલોવર્સ મળશે અને તું બીજા 1 લાખ રૂપિયા ખર્ચીશ ને તો તને સામેથી 5 લાખ ફોલોવર્સ મળશે.
5 લાખ, 2 લાખ રૂપિયા બાપા.
મારા દિયોર, આ તો જીત્યાને લૂંટવાની વાત ચાલે છે અને ભાભી તો પાછો એવી રીતે કહે છે કે 2 લાખ લઈ જજે, જો જીત્યાનો પગાર 2 કરોડ હોય.
અલી, પણ સામેથી પૈસા પણ તો આવશે ને.
એ હા, એ તો હું ભૂલી જ જઈ હતી કે આપણે પૈસા ખર્ચીએ ને આ બધું વધી જાય તો પૈસા બી મળે.
તો પૈસા મળે.
વાંધો નહીં, વાંધો નહીં. આરે આવે ને એટલે એમની જોડે હું વાત કરી અને પૈસા લઈને તું કાલે આય, હું તને કાલે પૈસા આલી દઉં છું 2 લાખ.
આ તો કેવું પડે જીત્યાને, નહીં તો લૂંટાઈ જશે બચારો.
હા હા હા.
સારું, તું કાલે.
5 લાખ ફોલોવર્સ, 5 લાખ ફોલોવર્સ, એટલે 5 લાખ ફોલોવર્સ જશે અને મને 10 લાખ રૂપિયા બધી મળી જશે. કેટલો ફાયદો, 2 લાખ રૂપિયા ખર્ચો, 10 લાખ મળે.
એટલે મંગુ,
હા,
આ હું વાપરું છું કે તું 2-2 લાખ રૂપિયા કોક કોન્ટ્રાક્ટ કરું છું કશાકનો?
અચ્છા, હું તમને કહેવાની જ હતી કે મને 2 લાખ રૂપિયા જોઈએ છે, તમે મને ફટાફટ 2 લાખ રૂપિયા કરી આલો હેડો.
એટલે પણ શાના માટે જોઈએ છે? મેં તો એમ હોભર્યું કે મંગુ ભાભી ચોક 2 લાખ રૂપિયાનો જુગાડ કરી રહ્યા છે ને તમારા માથે કલઈ આવવાની છે એવું મને ભૂરાભાઈએ કીધું.
ભૂરાભાઈ તો અડધી અડધી વાતો હોભળે છે ને અડધી અડધી આવીને તમને કહે છે. મારે 2 લાખ રૂપિયા જોઈએ છે, પેલી મારી બેનપણી હતી ને એના આલવા એરિયા, આ પેલું ફેમસ નહીં થઈ ગઈ?
ઠીક. હા હા હા, પેલી જશી.
હા હા, તો એના હાલવા મારે જોઈએ છે.
હા તો એટલે પણ એ 2 લાખ રૂપિયા હેના માગે છે?
મારા ફોલોવર્સ વધારીને આલશે, 5 લાખ ફોલોવર્સ થઈ જશે મારા.
ઓ બુદ્ધિની બારદો ના, માંડ માંડ તો હું તારો પેલો આ સ્માર્ટફોન લઈ આવ્યો, 10 હાડીઓ લઈ આલી, આ લાઈટો ફાઈટો આ તે બધું મેં કરી આલ્યું, તો એનો મતલબ એ નથી કે હું બીજા 2 લાખ રૂપિયા લે. તો કે મારા બેંક છે કે ઝાડ છે કે તોડીને તને આલ દઉં?
મને કોઈ ખબર નહીં, મારે 2 લાખ રૂપિયા જોઈએ છે એટલે જોઈએ છે.
મંગુ, ખોટી જીદ ના કર. 2 લાખ રૂપિયા નથી મારી પાસે અને ફોલોવર્સ થી કઈ પેટ નથી ભરાવાનું. કમાઈને ખવડાવે તારા પેટ ભરાશે.
અરે ફોલોવર્સ વધે ને પછી એનાથી પૈસા મળે આપણને, કઈ ખબર તો પડતી નહીં તમને.
કશું કંકોડા પૈસા ના મળે યાર.
મળે, એને મળે છે બધું, તમને શું ખબર પડે? તમને કોઈ ખબર નહીં પડતી. એરી એના કેટલા બધા ફોલોવર્સ છે અને ફોલોવર્સના લીધે એરી એમાંથી પૈસા કમાય છે, તમને કોઈ ખબર નહીં પડતી. મારે 2 લાખ રૂપિયા જોઈએ એટલે જોઈએ, મારે કશું નહીં વાપરવું.
આ તો દિયો ટોટિયા પછાડીને જઈ અને આ જસીએ દિયોર આ ઘરમાં ચમની ઘૂસી એ જ ખબર ના પડી. હા, પણ હારું આ પૈસેથી ફોલોવર વધી ને પછી પૈસા આવે ને આ બધું મારા બેટું કેવું છે? 2 લાખ રૂપિયા તો છે એને ચોથી લાવવું? જે થવી એ થશે, પડશે એવી દેવા છે, કંકોડાઈ નથી જો નહીં પૈસા.
તમારા મમ્મીનો સેટ છે.
મારી માની એકની એક નિશાની સા દિયો ને એને બ્લેકમેલ કરો છો મને. હાર કાઢીને ચોક હંતાડી દઉં.
The next day.
પેલી આવે ને એ પહેલા 2-3 વિડીયો બનાવી લો મસ્ત મસ્ત, એટલે મારે શું પેલામાં થઈ જાય બધા વિડીયો. ક્યાં મૂકું? એક તો આર્યા છે ને, એક જતા રહેશે ને એમાં મારા કેમેરો કોણ પકડે પછી? હવે આ મૂકીને કરવું પડશે. હોય વાંધો નહીં ભાઈ, મૂકી.
અલા, આવી ગઈ તું? બેસ બેસ બેસ, હું તારી રાહ જોતી હતી. મેં કીધું તું આવે અને આ પૈસા તને આપું ને બધું કોમ પતી જાય મારું.
હા.
અલે, આ 2 લાખ રૂપિયા. હવે મારે પેલા ફોલોવર્સ વધી જશે ને?
અરે હા હા, વધી જશે.
કેટલા થશે?
5 લાખ.
5 લાખ થઈ જશે અને પછી પેલું હું ફેમસ થઈ જઈશ ને?
અરે હા, ફેમસ થઈ જઈશ તું તો.
તારી જેમ.
હા, મારી જેમ એકદમ.
લુચ્ચી છે એ, ઓણે તો પર્સમાં મેલ્યા મને ના હોય.
આ તો અલ્યા દિયોર ફોની કલાઈ થનારી છે.
હા, પછી એનાથી મને પેલું બધું મળશે ને બધું કોમ?
હા હા, મળશે, તને કીધું તો ખરા.
અને આમાં પછી પૈસા ને એવું પાછું રિટર્નમાં મળશે ને મને?
રિટર્નમાં મળશે ને, કેમ નહીં મળશે?
હા, ચલો, 5 લાખ. બીજા પૈસાની જરૂર ના પડે ને હવે? આટલામાં થઈ જશે ને મારું કોમ?
ના ના, થઈ જશે.
મંગુ મંગુ, આ હું ધંધા આદર્યા છે? તું અમને 2 લાખ રૂપિયા આલું છું. અરે તું તો લાઈવ આવી દઈશું, મેં જોયું, જો લાઈવ આ એ આ લાઈવ.
હું ચોથી અલા અલા,
અરે ભૂરાભાઈ, ભૂરાભાઈ અહીંયા આવો.
લો, આને 2 લાખ રૂપિયા આલ્યા નહીં, હું તો ફેમસ થઈ ગઈ.
અરે બેહો. અરે આ તું જો લાઈવ છું અને આ બૂન છે ને એક નંબરની ફ્રોડ છે.
હા,
જો આ ગાડી લાઈવમાં આ લોકોનું ચેટમાં નેચર લખેલું છે કે મારી પાસેથી આ છોકરી 1.5 લાખ રૂપિયો લઈ ગઈ છે, હજુ કશું થયું નથી, અને એમ કરી ઉલ્લુ બનાવીને આપણા પાસેથી પૈસા લઈને લૂંટી જાય છે. આ હું કહેતો તો તારે મોનતી નથી. આ જો લાઈવમાં બધા લોકો કમેન્ટ કરે છે.
ઉલ્લુ બનાવે છે તમને.
હા,
મને આજ સુધી કોઈ ઉલ્લુ ચો ભાગે છે ચો.
હાલો હાલો,
આ આ બધું લાઈવ થવું જોઈએ, લાઈવ થવું જોઈએ બધું
પૈસા કાઢ, પૈસા કાઢ પેલા.
બાય બાય બાય.
ફર્સ્ટ ક્લાસ. તું માર માર, હું આમ પકડું છું.
મારો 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 મારા આખી દુનિયા જોવે.
લઈ લો અમે બધા પૈસા જેના હોય એના બધા.
પૈસા કાઢો, આપણે 2 લાખ રૂપિયા કાઢી લો. અને માર મોટી માંગુ
ચલો, હે બિચારા બધા. આ તો ચલો આપણી જોડે હતા પૈસા, બીજા જો ના હોય એ લોકો શું કરે બિચારા?
ઘરેણો વેચાવ્યા, ઘરેણો અને કૂટી નાખું. આદમી માણસ છું નીતર અને હાથો ઝાલીને તોડી નાખતો હું. અને માર હારીને માર કહું છું, કૂટ હારીને બરોબર કૂટ.
અરે અરે અરે, પણ
ઉલ્લુ બનાવવા નીકળી.
હા, ફોન લે, ફોન લે.
મારું પાકીટ તો આપો, મારું પાકીટ.
પાકીટ વાકીટ કોઈ ના મળે. ભૂરાભાઈ, આલો ફોન અને આ પાકીટ, આ બધું લઈ જાઓ અને ઓને લઈ જાઓ, પોલીસ સ્ટેશન આલ દો. જેટલા લોકોને બિચારાઓને ઉલ્લુ બનાવ્યા છે મારી જેમ, ઓને ઓને પૈસા કઢાવડાવો, લઈ જાઓ આને.
હા, હેડ ભૂરા, હેડ લઈ લે, હું આવું છું.
તને ક્યાં ક્યાં હેડ હેડ
હેડ. અરે પોલીસને નહીં ગોઠાય એકલી, હું મારે જવું પડશે.
સોના મને રેવો.
લોકોને ગરબા વેચાવો.
અલે મારજે ભૂરાભાઈ રસ્તામાં કૂટતો કૂટતો લઈ જતો પોલીસ સ્ટેશન. હા હા, જોયું, બચી ગયો ને. હમણાં તારી જચ્છી જચ્છી કરતી હતી, હમણાં ઘરમાંથી બધું ઘસીને જતી રહેતી 2 લાખ રૂપિયાની ટાલ પાડીને. એટલે આવા લોકો પર ભરોસો કરવાનો નહીં, હે? અને આમ કઈ પૈસેથી બધા ફોલોવર ના કરાય. આભાર માની લે આ બધાનો કે તને સાચો રસ્તો બતાડ્યો ને, હમણાં આપણને જાગૃત કર્યા, નહીં હમણાં આપણે 2 લાખ રૂપિયાની કલાઈ થઈ જતી. બોલ દે આભાર, બોલ દે.
Thank you બધાને.
હા દોસ્ત, thank you, તમારા બધાનો આભાર કે તમે મંગુની આંખો ખોલીને હાર થયું કે મને ખબર પડી ગઈ કે આ લોચો પડવાનો હતો, એટલે તમારો દિલથી આભાર વ્યક્ત કરું છું. હા, તમારા જેવા ફોલોવર હોય તો અમારી જિંદગી સુધરી જાય ભાઈ. હા, ઓય કર.
હા, અહીંયા કહી દો હવે.
હા, ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. દોસ્તો, આવી રીતે બધી લોભામણી સ્કીમોમાં ના જતા. આવા ઘણા લોકો ફરી રહ્યા છે ટોપીઓ પહેરાવા, એટલે તમારી ટોપીઓ કોઈ પહેરાઈ ના જાય તમને, એનું ધ્યાન રાખજો, બરાબર છે? હા, એટલે આવું કશું ના હોય કે ફોલોવર પૈસાથી વધે, એ તો પ્રેમથી વધે. તમે જેમ અમને પ્રેમ આલો છો ને એમ પ્રેમ હોય ને તો જ મેર ખાય. અને અમારો એ પ્રેમ તમારી ઉપર લાખો ને કરોડો કુરબાન પ્રેમ છે અમારો. હે તાણા પછી thank you so much, ધન્યવાદ, દિલથી આભાર. લે પકડ લાવ્યું.
પેલા પૈસા.
આ પૈસા તો હું લાવ્યો તો મારા પાછા આલવાના હતા પૈસા પાછા તો. તું સોની મની વેરે, હું તિજોરી મેલ દઉં છું.
કેટલા બધા લોકોએ જોઈ લીધું હતો, 5 લાખ લોકોએ જોઈ લીધું. વાહ, હું તો એમને એમ જ ફેમસ થઈ જઈ. હેલો.
ગમો છો તમે.